ચિત્રાપ્રેસક્વાર્ટર્સરોડઉપરપતંગનીધારદારદોરીયુવકનેવાગી જતા ટ્રાફિક પોલીસ દ્વારા તાત્કાલિક યુવકને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો હતો. કુંભારવાડાના રામદેવનગરમાં રહેતા નિકુંજભાઈ જસવંતભાઈ પરમાર તેમના પિતાને બહારગામ મૂકીને પરત આવી રહ્યા હતા. તે વેળાએ ચિત્રા પ્રેસ ક્વાર્ટર પાસે પતંગની ધારદાર દોરી ગળાના ભાગે વાગી જતા ફરજ પરના ટ્રાફિક પોલીસ દ્વારા નિકુંજભાઈ પરમારને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જેના કારણે નિકુંજભાઈ પરમારનો આબાદ બચાવ થયો હતો.
ક્યાંનું છે? Press quarter. કુંદનભાઈ, હળવે હળવે. હા, આ ભાઈ એનું બધી વસ્તુ પરત આપેલી છે. ટ્રાફિક બ્રિગેડિયરમાં છે, ઓલા ટ્રાફિક પોલીસમાં છે, બ્રિગેડિયરમાં.
ઓલા.
નામ?
મારું નામ વાહિદભાઈ શાહ છે.
વાહિદભાઈ, શેમાં તમે ફરજ બજાવો છો ને શું કામગીરી કરવામાં આવી હતી અત્યારે?
હું ભાવનગર સિટી ટ્રાફિકમાં ફરજ બજાવું છું અને મારું છોકરી ચિત્રા યાર્ડ બાજુ હતી અને ત્યાં એ દરમિયાનમાં આ છોકરાને જ્યાં ટોળું વળી ગયેલું, દોરી વાગેલી, જેથી કોઈ બધા ભેગા થયેલા, ત્યાંથી હું એમને સીધો ચિત્રા સીએમસી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી તરત જ તે 108 બોલાવીને અહીંયા સરટી હોસ્પિટલમાં લઈ આવેલા છે. હાલ એની સારવાર ચાલુ છે.
અને એમનો સામાન તમારા દ્વારા પરત આપવામાં આવ્યો છે?
હા, એમનો સામાન જે હતો, મોબાઈલ છે, હોન્ડાની ચાવી, ગાડી છે, એમનો એક મોબાઈલનું હતું, એ બધું એમના ભાઈને પાછું આપી દીધેલ છે.